નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાંજરાપોળ વડોદરાના ટ્રસ્ટી એડવોકેટ રાજીવ શાહ અને સાથે આવેલા ચૌદ યુવા ભાઈ બહેનોના પ્રતિનિધિ મંડળે તાજપુરા પાવાગઢ વિસ્તારની આધ્યાત્મિક, શૈક્ષણિક અને પર્યાવરણમય યાત્રા દ્વારા શ્રી નારાયણ સંસ્થાઓના સૌમ્ય કાર્યને નજીકથી અનુભવ્યું છે. પાંજરાપોળ વડોદરાના ટ્રસ્ટી એડવોકેટ રાજીવ શાહ અને સાથે આવેલા ચૌદ યુવા ભાઈ બહેનોના પ્રતિનિધિ મંડળે તાજપુરા પાવાગઢ વિસ્તારની આધ્યાત્મિક, શૈક્ષણિક અને પર્યાવરણમય યાત્રા દ્વારા શ્રી નારાયણ સંસ્થાઓના સૌમ્ય કાર્યને નજીકથી અનુભવ્યું છે. યાત્રાના મુખ્ય સ્થાન શ્રી નારાયણ ગીર ગૌશાળા મહેમાનોનું હૃદયપૂર્વક સ્વાગત થયું. ગૌમાતા આધારિત જીવામૃત, ઘન જીવામૃત અને ગૌ સેવા પ્રદાન કરનારી ગૌશાળાની પ્રવૃત્તિઓ અંગે માહિતી આપવામાં આવી. વિરાટ નારાયણ વન એક અને બે, અતુલ્ય ઓગણચાળીસ હજારથી વધુ દેશી વૃક્ષારોપણ યજ્ઞ, એક પેડ મા કે નામ અને એક પેડ બાપુજી કે નામ અંતર્ગત સમગ્ર વન યાત્રીની મુલાકાત સાથે પર્યાવરણ સંરક્ષણ માટેની સમજ આપી છે. શ્રી નારાયણ નિવાસ અને શ્રી નારાયણ આઈ હોસ્પિટલ આરોગ્ય સેવા, નિસ્વાર્થ તબીબી સહાય અને માનવતાના જીવંત કેન્દ્ર તરીકે હોસ્પિટલની કામગીરીની નોંધ લીધી છે. વિશ્વની પ્રથમ ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટી, દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ સંશોધન, શિક્ષણ અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ સાથે યુનિવર્સિટીનો પરિચય આપ્યો છે. તો પાવાગઢ વન કવચમાં એકસો એક પ્રજાતિમાં અગિયાર હજાર છોડ વૃક્ષોનું નયનરમ્ય અને ઓક્સિજનથી પ્રચુર પ્રાકૃતિક વારસાની પર્યાવરણ રક્ષણની દ્રષ્ટિએ નિર્માણ થયેલા વન કવચમાં પર્યાવરણ પ્રેમી અને કુદરતી તંત્રો પ્રત્યે એક અદ્ભુત શ્રદ્ધા પ્રગટ થઈ. સમગ્ર યાત્રા દરમિયાન આધ્યાત્મિક ઉર્જા, પ્રકૃતિ સાથેની સહઅસ્તિત્વ ભાવના અને સંસ્કાર સિંચિત સેવા પ્રવૃત્તિઓ દ્વારા તાજપુરા ધામ એ દિવ્ય ભારત ધરા માટે આશાવાદી ભાવનાનું કેન્દ્ર બની રહ્યું છે. વોકમેન ઓફ ઇન્ડિયાના ડોક્ટર રાજીવ એમ ઠક્કરના સંકલન અને માનવીય દ્રષ્ટિકોણથી સંચાલિત આ યાત્રા એ ઉદ્યમ, ઉત્સાહ અને સંસ્કારના સુમેળનું જીવંત ઉદાહરણ બની છે. તો રાજીવ શાહે તાજપુરા પાવાગઢ આધ્યાત્મિક પ્રાકૃતિક પર્યાવરણ સર્કિટને ભાવપૂર્વક ભારત માટેની આવશ્યક અને ઉપયોગી યાત્રા ગણાવી છે. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.